હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરત શહેરમાં આજે વહેલી સવારથી જ મેઘરાજાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવ્યું છે અને જ્યાં છેલ્લા બે કલાકમાં સાડા પાંચ ઇંચથી વધુ વરસાદ ખાબકતા શહેર અને જિલ્લામાં ઠેર ઠેર પાણી ભરાયાના દ્રશ્યો સર્જાયા છે. ત્યારે આવા અવિરત વરસાદના પગલે જિલ્લા કલેક્ટર દ્વારા શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. ત્યારે સુરત મહાનગરપાલિકાની આવી પ્રી મોન્સૂન કામગીરીના કારણે આજે શહેરની જનતા ભોગ બની રહી છે. ત્યારે એટલું જ કહેવાય સાહેબ, વેરો ભરે પ્રજાને મોજ કરે આપણી સુરત મહાનગરપાલિકા. ત્યારે જોઈ લો સ્માર્ટ સિટી અને મેટ્રો સિટી બનતું સુરતના આ દ્રશ્યો, જે તમને બધું જ બતાવી દીધું છે.
સુરત શહેરમાં મોડી રાતથી લઈને અત્યાર સુધી સતત વરસાદ વરસી રહ્યો છે. જાણે કે મેઘરાજા મહેરબાન થયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. શું આપને જણાવીશું કે મોડી રાતથી સતત અનરાધાર સુરત શહેરમાં વરસાદ વરસી રહ્યો છે. સુરત શહેરના તમામ વિસ્તારોની અંદર વરસાદ નોંધાયો છે. ત્યારે કહી શકાય કે મોડી રાતથી લઈને અત્યાર સુધી મેઘરાજા ધમાકેદાર એન્ટ્રી મારી હતી અને ખાસ કરીને તમામ જગ્યાઓ જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. સાથે સુરત મહાનગરપાલિકાની ટીમો પણ કામે લાગી છે, કારણ કે અલગ અલગ વિસ્તારોની અંદર ટ્રાફિક જામના દ્રશ્યો હોય, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો, જેના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે. સૌથી મોટી વાત કે સતત વરસાદ વરસતા સુરત જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સ્કૂલ અને કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે. એટલે કે કહી શકાય કે સતત પડી રહેલ વરસાદના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. સુરતના વરાછા, કાપોદ્રા, કતારગામ, પુણા ગામ હોય, સરથાણા હોય, સારોલી હોય, આ તમામ વિસ્તારોની અંદર સતત વરસાદના કારણે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. આપ જોઈ શકો છો કે આ અમરોલી વિસ્તારના દ્રશ્યો છે, જ્યાં પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે સાથે શાળાઓમાં રજા આપતા બાળકોને તેના વાલીઓ ઘરે લઈ જવા માટે પણ ક્યાંક ને ક્યાંક આ પાણીમાં ફસાયા હતા. ચોક્કસપણે સુરત મહાનગરપાલિકાની ટીમ કામે લાગી છે અને તાત્કાલિક ધોરણે જે ગટરના ઢાંકણા હોય તે ખોલવામાં આવે છે, જેના કારણે પાણીનો નિકાલ થઈ શકે. પરંતુ હજુ પણ આ વરસાદ યથાવત છે, સતત વરસાદ પડી રહ્યો છે. બાળકો શાળાએથી ઘરે જઈ રહ્યા છે અને ખાસ કરીને જે પ્રકારની અત્યારે પરિસ્થિતિ જોવા મળે છે, જેમાં જે રીતે પ્રિમોન્સૂન કામગીરીની એક વાત કરવામાં આવી હતી અને ચોમાસા પહેલા જ તમામ કામો આટોપી લેવાની વાત સુરત મહાનગરપાલિકાએ કરી હતી, પરંતુ હજુ ક્યાંક ને ક્યાંક આ દાવા પોકળ સાબિત થયા છે, કારણ કે પહેલા જ વરસાદની અંદર તે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા હતા. એટલે કે કહી શકાય કે દર વર્ષની જેમ આ વર્ષે પણ સુરત મહાનગરપાલિકાના દાવા પોકળ સાબિત થયા છે. તાત્કાલિક ધોરણે એસએમસીની ટીમોને પણ કામે લાગવું પડ્યું હતું. એટલે કે અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. સતત વરસાદના કારણે પાણી ભરાવાના જે દ્રશ્યો સામે આવ્યા છે, સાથે સાથે કોઝવે જે છે તે વિયરકમ કોઝવે પણ બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે તેની જે સપાટી છે તે ભયજનક સપાટી વટી ચૂક્યું છે અને પાણી ભરાવાના કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. જે રીતે ઉકળાટ અને ગરમીનો માહોલ ગરમીનો માહોલ હતો અને તેમાંથી ક્યાંક ને ક્યાંક સુરતીઓને રાહતના શ્વાસ લેવા પડી રહ્યા છે. એટલે કે સુરતીઓને રાહત મળી છે, વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સુરત શહેર સહિત સમગ્ર જિલ્લામાં પણ વરસાદ નોંધાયો છે, આસપાસના ગામોમાં પણ વરસાદ નોંધાયો છે. એટલે કે કહી શકાય કે સુરત શહેરમાં સતત પડી રહેલ વરસાદના કારણે ક્યાંક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. જે તંત્ર છે તે કામે લાગ્યું છે, શાળાઓમાં રજા આપી દેવામાં આવી છે. તો કહી શકાય કે વાહન ચાલકો વહેલી સવારથી જે કામ ધંધા અર્થે નીકળેલા લોકો છે તેને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. એટલે કે કહી શકાય સતત પડી રહેલ વરસાદ, જે વધ્યો ચોમાસાનો પ્રારંભ થયો છે અને વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોને પણ ક્યાંક ને ક્યાંક ખાલી કરાવવા માટેનો પણ આદેશો આપવામાં આવ્યા હતા, કેમ કે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાના કારણે લોકોની પણ મુશ્કેલી પડી હતી. એટલે કે કહી શકાય કે કોઝવે બંધ કરાયો છે, અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા છે, શાળા કોલેજો બંધ કરવામાં આવી છે, નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે, જેને લઈને તંત્ર કામે લાગ્યું છે. પરંતુ આસપાસના ગામોમાં પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. હવે સુરત મહાનગરપાલિકા સહિત તંત્ર કામે લાગ્યું છે કે પાણીનો નિકાલ કઈ રીતે કરવામાં આવે. શાળા કોલેજોમાં રજા આપી દેવામાં આવી છે, ખાસ કરીને પાણીનો નિકાલ કરવા માટેની પણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. કેમેરામેન હિરેનની માઉસ સાથે ચિત્રોડા, સુરત.